D N T V, a leading local news channel of Vadodara.
Songadh highway પર રામદેવપીર મહારાજનું મંદિર આવેલું છે, ત્યારે આ મંદિરના નવનિર્માણની કામગીરી હાથ ધરાય તે હાલ જરૂરી બન્યું છે. રામદેવપીર મહારાજનું સોનગઢ પેટ્રોલ પંપની બાજુમાં હાઈવે પર ખૂબ જૂનું મંદિર આવેલું છે, જેમાં વર્ષોથી પૂજારીઓ દ્વારા ભક્તિ કરવામાં આવે છે. મોટી સંખ્યામાં આસપાસના ગામડાના તથા સ્થાનિક લોકો ત્યાં માથું નમાવી પોતાના દુખડા દૂર કરવા જાય છે અને રામદેવપીર મહારાજ ભાવિક ભક્તોના દુઃખો પણ હરી લે છે. ત્યારે રામાપીર મહારાજ મંદિરની સાલગીરા નિમિત્તે સોનગઢ નગરમાં ડીજે સાથે ભાવિક ભક્તો દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા અને ડીજેના તાલે વાજતે ગાજતે સોનગઢ નગરમાં રામાપીર મહારાજની નગરચર્યા કરાવી હતી. આ પ્રસંગે ભાવિક ભક્તોએ રામાપીર મહારાજની જયના નારા સાથે સમગ્ર વાતાવરણ ગજવી મૂક્યું હતું, જેનું નવનિર્માણ કરવામાં આવે તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે સમાજના દાતાઓ અને રામાપીર મહારાજના ભક્તોની નજરે આ મંદિર પર પડે અને સમાજના દાતાઓ ઉદાર હાથે દાન આપીને આ મંદિરના નવનિર્માણનું કામ પોતાના હાથમાં લે તે જરૂરી બન્યું છે. ત્યારે આવનાર દિવસમાં રામાપીર મહારાજના ભક્તોના મનમાં આ વાત જન્મ લઈ અને મંદિરનું ભવ્ય નિર્માણ થાય તેવી ભાવિક ભક્તો આશા રાખી રહ્યા છે.